અરવલ્લી જિલ્લામાં તસ્કરો છેલ્લા કેટલાય સમયથી સક્રિય બન્યા છે, ત્યારે દેખાવે શિક્ષિત દેખાતા એવા તસ્કરે બાયડના ધારેશ્વર મહાદેવ મંદિરમાં આખી આખી દાનપેટી ઉઠાવી જે તસ્કરી કરી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. વાત્રક પાસે વાત્રક નદીને કિનારે આવેલા સ્વયંભૂ ધારેશ્વર મહાદેવની ગત 20 માર્ચના રોજ ધારેશ્વર મહાદેવ મંદિરે બપોરે 12 વાગ્યાના અરસામાં દેખાવે શિક્ષિત હોય તેવા દેખાતા એક તસ્કર મહાદેવના મંદિરમાં આવે છે અને સૌ પ્રથમ ભગવાન શિવજીના શિવલિંગ આગળ બેસીને પ્રાર્થના કરે છે. ત્યારબાદ શિવ પરિવારના અન્ય દેવસ્થાનો ગણપતિ, હનુમાનજી વગેરે મંદિર પરિસરમાં જ આવેલા દેવસ્થાનના દર્શન કરે છે અને આ સ્થાનકો આગળ ભક્તોએ ભેટ સ્વરૂપે મૂકેલ પૈસા લઈને પોતાના ખિસ્સામાં મૂકે છે. જાણે એટલેથી આ તસ્કરોને સંતોષ ન થતો હોય એમ તેની નજર મંદિરમાં મૂકેલ મુખ્ય દાનપેટી સમક્ષ પડે છે અને તેની દાનત વધુ બગડે છે. પણ ધોળે દિવસે દાનપેટી તોડવાનું કદાચ આ તસ્કરને મુનાસિફ નહીં લાગ્યું હોય એટલે આખી આખી દાનપેટી જ ઉઠાવીને તસ્કરો જતો રહ્યો છે અને આ સમગ્ર તસ્કરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. ત્યારે 20 માર્ચના દિવસે બપોરે 12થી 1 વાગ્યે 10 મિનિટના અરસામાં બનેલી તસ્કરી માટે મંદિરમાં રાખેલા સીસીટીવીના ફૂટેજ ચેક કરતા તસ્કરીની ઘટનાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયેલા જોવા મળ્યા. ત્યારે આ સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરની તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.